એ સાંભળી જાઓ, હર ગામ ત્યાંથી વિક્રમભાઈ જોવા પધાર્યા છે. 200 રૂપિયા પહેલા મંગળની અંદર આપે છે. બોલો બહુચર માત કી જય.
એ બીજા બીજા મંગળિયા વરતાય રે મોરી માતા.
બીજા બીજા મંગળિયા વરતાય રે મોરી માતા.
બીજે મંગળ જનને દાન દેવાય રે મોરી માતા.
બીજે મંગળ તેના તે દાન દેવાય રે મોરી માતા.
બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે મોરી માતા.
બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે મોરી માતા.
વાજીપરા રે મારું ગામ રે મોરી માતા.
દીપરા દેવા રૂડા ગામ રે મોરી માતા.
ગરબી મંડળના
ગરબી મંડળના બાળ રે મોરી માતા.
બીજા મંગળ પૂરા થાય રે મોરી માતા.
બીજા મંગળ પૂરા થાય રે મોરી માતા.
એ ત્રીજા રે ત્રીજા મંગળિયા આયો.
ત્રીજા રે ત્રીજા મંગળિયા વરતાયો.
ત્રીજા રે ત્રીજા મંગળિયા
ત્રીજા રે ત્રીજા મંગળિયા વરતાયો.
ત્રીજે મંગળ છે નાથે દાન દેવાય.
ત્રીજે રે મંગળ નાથે દાન દેવાય.
ત્રીજે રે મંગળ ગાયો દાન દેવાય.
ત્રીજે રે મંગળ ગાયુના દાન દેવાય.
દેવા
કાન રે દેવા દીપરા દેવા રૂડા
ગરબી મંડળના
ગરબી મંડળના બાળ.
મંગળ પૂરા
મરે કરી બીજા મંગળ પૂરા થાય.
સાંભળી જાઓ, 200 રૂપિયા એક રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય. એક 200 રૂપિયા વિક્રમભાઈ સરથી આપે છે. બોલો અંબે માત કી જય.
એ સોથા સોથા મંગળિયા વરતાય રે મોરી માતા.
મંગળિયા વરતાય રે મોરી માતા.
સોથા સોથા મંગળિયા વરતાય રે મોરી માતા.
મંગળિયા વરતાય રે મોરી માતા.
એ સોથે મંગળ સેના તે દાન દેવાય રે મોરી માતા.
મંગળ તેના તે દાન દેવાય.
રે મોરી માતા.
શોધે મંગળ કન્યાના દાન દેવાય રે મોરી માતા.
શોધે મંગળ કન્યાના દાન દેવાય રે મોરી માતા.
દાન દેશે વાજીપરા દેવારુના ગામ રે મોરી માતા.
દાન દેશે વાજીપરા દેવારુના રે મોરી માતા.
લાવ લેશે ગરબી મંડળ નાયા બાળ રે મોરી માતા.
લાવ લેશે ગરબી મંડળ નાયા બાળ રે મોરી માતા.
એમ કરી તો મંગળ પૂરા થાય રે મોરી માતા.
એમ કરી તો મંગળ થાય રે મોરી માતા.
એ સાંભળી જાઓ, 300 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય. સરગામ અને વિક્રમભાઈ નામ ત્યાંથી જોવા પધાર્યા છે. 200 રૂપિયા મંગળને આપે છે. બોલો અંબે માત કી જય.
અરે કેમ બેટા માંગડાવાળા? આપણે વચન પ્રમાણે આ વડલા નીચે હવે તારે ઉતરી જવાનું.
ભલે કાકા, પણ મારી એક એવી છેલ્લી ઈચ્છા છે કે હું પદ્માવંતીનું મોઢું એકવાર જોઈ લઉં કાકા.
ભલે.
અરે પદ્માવંતી, મોઢું બતાવું.
મોઢું જોનાર તો ક્યારનો સ્વર્ગમાં સીધાવી ગયો.
અરે પદ્માવંતી, આ તમારી સામે ઊભો એ બીજું કોઈ નહીં પણ માંગડા વાળો પોતે છે.
અરે બેટા, ગાડે બેસી જાઓ.
અરે તમે જાઓ, મારે નથી આવું, મારે અહીંયા રોકાવું.
અરે નહીં બેટા, ગાડે બેસી જાઓ.
ના, મારે નથી આવવું, હવે મારે અહીંયા રોકાવું.
અરે બેટા, ગાડે બેસી જાઓ.
ના, મારે નથી આવવું.
આવું કરો માં બેટા, અને ગાડે બેસી જાઓ.
ના, તમે બધા જાઓ અને મારે અહીંયા રોકાવું છે, મારે નથી આવવું.
અરે ગાડે બેસી જાઓ બેટા.
નથી આવવું.
હાલો ગાડે બેસી જાઓ.
તમે જાઓ, મારે નથી આવવું.
ગાડે બેસી જાય.
તમે જાઓ, મેં કીધું ને, તમે જાઓ, મારે નથી આવવું, મારે અહીંયા રોકાવું.
એમ ન હાલે.
આ બધા લેતા જાઓ, તમે જાઓ.
ગુલ્ફી ખવડાવી, ચાલો.
મારે ગુલ્ફી નથી.
કોણ ખવડાવી? હાલો, એમ ના હાલે, ગાડી લઈ જાઓ. તો શું કે ભાગ ખવડાવ? હાલો ગાડે બેસી જવાનું.
મારે નથી આવવું, તમે જાઓ.
હટી જાઓ મારા વડ નીચે, હમણાં ભડકી જાય.
પણ વડલા તારી વડાય, હરે રે પાંદે પાંદે પરવરી, પણ ક્યાં જઈ જપાવું? હરે રે મને ભડકા લાગે ભૂતના, પણ દાડે દાડે હું પડું. અરે રે મને પાંદે પાંદે તું, પણ મરતા માંગણા વાળા. અરે રે મારે સપને ના રહ્યું છું.
અરે પદ્માવતી, તો ચાલો આપણે અહીંયા મહેલ બનાવીએ. દિવસે વડ હશે અને રાતે મહેલ હશે, તો ચાલો.